ગઢડામાં નીકળતી સુપ્રસિદ્ધ ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું. 31મી રથયાત્રા અતિ ભવ્યથી નીકળશે. બોટાદ જિલ્લાના ગઢડા સ્વામીનામાં નીકળતી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા સમગ્ર ગુજરાતમાં આગવું સ્થાન ધરાવે છે. તાલુકા કક્ષાએ નીકળતી ગુજરાતની સૌથી દર્શનીય અને વિશાળ રથયાત્રામાં ગઢડા શહેર અને જિલ્લાના લોકો જોડાઈને દર્શનનો લાભ મેળવી અભિભૂત થતા હોય છે. ત્યારે આગામી 31મી રથયાત્રામાં ભગવાન શ્રી જગન્નાથજી, બેન સુભદ્રાજી અને બળભદ્રજીના નવનિર્મિત રથમાં બિરાજમાન થઈ પ્રથમવાર નગર ચર્ચાએ નીકળશે. અત્યારે લોકોમાં પણ રથયાત્રાને એટલે ખૂબ જ આતુરતા જોવા મળી રહી છે. આ રથયાત્રાની પૂર્વ તૈયારી માટે મધ્યસ્થ કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું. ગઢડા ગોપીનાથ દેવ મંદિરના ચેરમેન શ્રી હરજીવન સ્વામી અને સંતો સાથે રાજકીય અગ્રણીઓ, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય કરી મધ્યસ્થ કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આહિર સમાજ અગ્રણી મોહન ભગત, ઘનશ્યામભાઈ ડવ, વિકુભાઈ ખાચર, કેળવણી મંડળના પ્રમુખ સંજયભાઈ ઠાકર, હરેશભાઈ સોડાતર, મધુસૂદન ડેરીના ચેરમેન ભોળાભાઈ રબારી, પ્રોફેસર પંડ્યા સાહેબ, આરટી પટેલ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડના અધ્યક્ષ સહિત આમંત્રિત મહેમાનો અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિના પ્રમુખ ચંદ્રકાંતભાઈ લાઠીગરા, પિયુષભાઈ શાહ, ભદ્રેશભાઈ, કીર્તિભાઈ સોમાણી, ભૂપતભાઈ ખાચર, અશોકભાઈ ગજ્જર સહિત રથયાત્રા સમિતિના સદસ્યો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મારું નામ ચંદ્રકાંત લાઠીગરા.
આજે ગઢડા રથયાત્રા સમિતિ દ્વારા કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે, તેના વિશે જણાવશો?
જી, આગામી તારીખ 7/7/2024ના રોજ, જે અષાઢી બીજના રોજ રથયાત્રા દર વર્ષે પરંપરાગત રીતે ગઢડાની અંદર નીકળે છે, એ આ વર્ષે પણ નીકળશે અને ખૂબ જ ધામધૂમપૂર્વક નીકળવાની છે. ત્યારે આ વખતે ઉલ્લેખ કરું કે 30 વર્ષ પૂર્ણ કરી અને 31મા વર્ષમાં આ વખતે રથયાત્રા ગઢડાની પ્રવેશે છે. ત્યારે ગઢડા રથયાત્રા સમિતિના સંકલ્પને ગઢડા શહેર, ગઢડા તાલુકો, દેશ વિદેશ અને બીજા બધા દાતાઓ થકી એ ત્રણ રથ, નૂતન રથનું નિર્માણ કરી અને એની અંદર ભગવાન જગન્નાથજી, બલભદ્રજી અને સુભદ્રાજીને બિરાજમાન કરી અને નગરચર્યા માટે થઈ અને અષાઢી બીજના રોજ આ રથયાત્રા પ્રસ્થાન થશે. આ રથયાત્રાની અંદર વિવિધ 50થી ઉપર ફ્લોટ હશે. ઉપરાંત એની અંદર 100 મણ કઠોળનો પ્રસાદ હશે. ઉપરાંત આની અંદર રાસ મંડળીઓ, નૃત્ય મંડળીઓ, અખાડા, ટેડી બિયર, જે વાંસ ઉપર ચાલતા લંબુઓ, જોકરો, આ બધા જ એની અંદર વિવિધ આકર્ષણો હોય છે, જેના થકી બાળકોને અને લોકોને મનોરંજન પણ મળે અને આ રથયાત્રાની અંદર ખૂબ જ સરસ રીતે આયોજન થાય એ માટે થઈ ગઢડા રથયાત્રા સમિતિના દરેક સભ્ય અત્યારે તનતોડ મહેનત કરી રહ્યા છે.